આંગણવાડી કેન્દ્ર દ્વારા જિલ્લા કક્ષાનો પોષણ ઉત્સવની ઉજવણી કરાઈ તો ભરૂચ શહેરના વિવિધ આંગણવાડી કેન્દ્ર દ્વારા પોષણ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી ભાગરૂપે શહેરના ડોક્ટર બહેનો કિશોરીઓ તથા બાળકોને પોષણયુક્ત આહાર મળી રહે તે માટે સરકારને વિવિધ યોજનાઓ હેઠળ લાભાર્થીઓને લાભ આપવામાં આવે છે લાભો લાભાર્થીઓ સુધી પહોંચે તે માટે ભરૂચ જિલ્લા કેન્દ્રોની આંગણવાડી બહેનો સતત કાર્યશીલ રહે છે ત્યારે વિવિધ આંગણવાડી કેન્દ્ર દ્વારા પોષણ જેમાં સહિત અંગે સુંદર માહિતી આપી દરેકને ઉપયોગમાં લેવા અપીલ કરવામાં આવી કે જેના ભાગરૂપે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર હોલ ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી કે જેમાં જિલ્લાની એકવીસ આંગણવાડી કેન્દ્રોની બહેનો દ્વારા વિવિધ પ્રદર્શિત કરવામાં આવી કે જેનું નિરીક્ષણ કરી પ્રથમ દ્વિતીય અને ત્રીજા ક્રમાંક આપવામાં આવ્યો કે જેમાં નિર્ણાયક તરીકે વાલિયાના નવજીન કોલેજના પ્રિન્સિપલ પ્રોફેસરો દ્વારા કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ પ્રસંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ લુલેરા જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાહુલ જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી કાશ્મીરા કામત સહિત પ્રોગ્રામ ઓફિસર આઈસીડી ઉપસ્થિત રહી આંગણવાડીની મહિલાઓને પ્રોત્સાહિત કર્યા હતા નમસ્કાર બધાને આજે જિલ્લા કક્ષાનો પોષણ ઉત્સવ શાખા જિલ્લા પંચાયત દ્વારા આયોજિત અ પહેલા અમે આંગણવાડી નાની એવી સ્પર્ધા હતી એમાં નંબર આવ્યા એમને સેજા કક્ષાએ સેજા કક્ષાએ એક બે ત્રણ નંબર આવ્યા એમને ઘટક કક્ષાએ ઘટક કક્ષાએ જે એક બે ત્રણ નંબર આવ્યા છે એ તમામ બેનોને બોલાવી છે પ્લસ એક નંબર જે આવ્યો છે એમની વાનગી અહીંયા પ્રદર્શિત કરી છે કમિટી મેમ્બર ઈ વાનગી જોશે ટેસ્ટ કરશે અને એમાં નંબર આપશે જેને એક બે ત્રણ નંબર આપ્યા છે મિલેટ્સમાં અલગ છે અને ટીએચર અમારું ટેક હોમ રાશન જે છે બાલ શક્તિ માતૃશક્તિ પૂર્ણા શક્તિ માંથી જે વાનગી બને છે એમના બી અલગ નંબર આપવામાં આવશે અને ચોવીસે બેનોને પ્રોત્સાહક ઇનામ પણ છે આ ટીએચર નો મારી આ વિનંતી છે કે ટીએચર બાળકો માતાઓ અને પૂર્ણા શક્તિ જે પૂર્ણ અમારી દીકરીઓ છે કિશોરીઓ એ ખાય એવી મારી વિનંતી છે થેન્ક યુ થેન્ક યુ સો મચ